અમદાવાદ, ગાંધીનગર સહિત રાજ્યભરમાં ગરમીનો પારો વધ્યો. અગનભઠ્ઠીમાં શેકાઈ રહ્યું છે ગાંધીનગર. જે રીતે ગરમીનો પારો વધ્યો છે, આકરા તાપથી કોબામાં રસ્તા સુમસામ બન્યા. ગાંધીનગર અને અમદાવાદમાં આજે બપોરે 41 ડિગ્રી જેટલું તાપમાન જોવા મળી રહ્યું છે. અંગ દજાડતી ગરમીની અસર વાહન વ્યવહાર ઉપર પણ જોવા મળી. રસ્તાઓ સુમસામ દેખાઈ રહ્યા છે. આકરા તાપને કારણે કોબામાં રસ્તાઓ સુમસામ જોવા મળ્યા.
રાજ્યભરમાં તાપમાન વધી રહ્યું છે તેવામાં અમદાવાદ, ગાંધીનગર સહિત અલગ અલગ જિલ્લાઓમાં બપોરના સમયે રસ્તાઓ સુમસામ બનતા હોય તે પ્રકારની પરિસ્થિતિ સામે આવી રહી છે. ગાંધીનગરના કોબા વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં એકલ દોકલ છૂટાછવાયા વાહનોની અવરજવર હાલ જોવા મળી રહી છે. મોટા ભાગના રસ્તાઓ સુમસામ બન્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. ગરમીનો પારો છે લગભગ 41 ડિગ્રી સુધી આજે અમદાવાદ અને ગાંધીનગરમાં મહત્તમ તાપમાનના સ્વરૂપે નોંધાય તે પ્રકારની આગાહી કરવામાં આવી છે. આગામી 24 કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી છે, એટલે આગામી 24 કલાક સુધી સૌરાષ્ટ્ર અને કચ્છનો જે વિસ્તાર છે ત્યાં ગરમીનું પ્રમાણ વધારે રહેશે. સાથે જ જો વાત કરવામાં આવે તો 24 કલાક બાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઊભું થતાં જે તાપમાન છે તેમાં ઘટાડો થશે અને 24 કલાક બાદ જે ગરમી છે તેમાંથી થોડી રાહત મળે તે પ્રકારની હવામાન વિભાગે આગાહી કરી છે. 21 એપ્રિલથી ફરી એક વખત ગરમીનું મોજું ફરશે તે પ્રકારની પણ આગાહી કરવામાં આવી છે. હાલ ગાંધીનગર અને અમદાવાદ સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર રસ્તાઓ સુમસામ બન્યાની સ્થિતિ સામે આવી રહી છે. પિયુષ લેઉવા સાથે તેજસ મહેતા, ABP Asmita, ગાંધીનગર.